12,001 રૂપિયો.
13,001 રૂપિયો.
15,001 રૂપિયો.
ભાઈ છોકરો, તમે બોલો. 13, 14, બોલો આગળ.
15,001 રૂપિયો ભાઈ.
પછી, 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 પછી વગાડો. 20,001 રૂપિયો. 32.
તમે બોલો.
32.
32.
આ જુઓ મારી ટીમ.
33,001 રૂપિયો. 35,001 રૂપિયો.
36,001 રૂપિયો.
તમે બોલો.
અમારા જ છે.
કેટલા?
36,000.
41,001 રૂપિયો.
ઉભા લ્યા.
બોલો, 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 બોલો.
ચલો, વાંધો નહીં, બોલો. 41 પછી. ચલો સાહેબ, સર, અમારી ટીમ આવી 42માં.
આઈ.
આ જુઓ તો.
હા, હો, હું જોઉં.
એક છોકરું 1000 આવશે ને તો એ 48 તો છે જ.
હા.
હા. સાહેબ, કપાસ હો.
ભાઈ, કેટલા?
ચુમ્મા કેટલા?
45,000. હા.
સર, આ જુઓ, આ જેન્ઝી કહેવાય. આ 2001 પછી જન્મેલા જેન્ઝી.
હા.
હા.
બસ, હવે બેસી જાઓ.
ના ના, બોલો.
બેસી જાઓ.
બોલો સાહેબ.
ના, ના બોલાય.
તો એ બોલો, કેટલા પક્યા? ચલો, તમારા 50 લગાવો ભાઈ, 50,000 રૂપિયા. છોકરા રાજી રાખો.
કેટલા હતા? 50.
50,101 તમારા છે. કેટલા? ઓહો, આ જીએનજી તો જબરું કર્યું છે.
જુઓ તો, આ બધાનો નામ લખી દેવાનો, વાલીઓ કાલ પકડવાના છે.
હે, પકડો જ પછી
હા હા, કશો વાંધો નહીં.
બધો રિહાઈને બેસી જજો. ટીકા લઈ જવા પડશે પૈસા. ના
51,151 રૂપિયા. ભાઈ, અમારો છોકરાને રાજી રાખવાનો છે. બોલો, છે કોઈ? હા, બોલો. સાહેબને ફોન આવ્યો હો, જોઈ લો.
વાહ વાહ વાહ, બોલો
પછી
પછું આવા
55,555 રૂપિયા. બોલો, આટલા બધી આવડે છે વાંધો. હા, આવડે. 60,101 રૂપિયો લગાયો.
બરાબર તમે ભાઈ હવે 61 ભગાડો.
60
માતાજીના પાટોત્સવના દિવસે હોમ હવનમાં બેસવાનો ચડાવો 61,000. શું કહો છો? કેટલા? ઓ તારી 62.
છે કોઈ? જેનજીના આગળ છે કોઈ?
ભાઈ જેનજી આગળ તો કોઈ અત્યારે છે નહીં.
હા, હશે.
ભાઈ ને કેટલા કર્યા?
62,000 રૂપિયા.
62,000. વાહ ભાઈ વાહ.
બોલતા રે ભાઈ, માં ભગવતી બાલા બહુચર નો ચડાવો 2026 માં પાટોત્સવ નો ચડાવો 62,101 રૂપિયો.
બોલતા રહેજો ભાઈ, 62,101 રૂપિયો એક વાર.
માત કી જય.
તમે ચડાવો લઈ ગયા, લઈ ગયા.
તાલી મારો આપણે દાતાને પેલા એડવાન્સમાં 62,101 રૂપિયો બોલી.
અને માતાજીના મંદિરની અંદર હોમની અંદર બેસશે એવા દાતાશ્રી પટેલ રસિકભાઈ મધુદાસ
રેવજીદાસ. બોલો બહુચર માત કી જય. લેજો. હાલો.